નર્મદા નદીના મીઠા જળમાં પ્લાસ્ટિકનું ઝેર સામે આવ્યું. માનવ જીવ માટે ઘાતક પ્લાસ્ટિક હવે જળચર પ્રાણીઓ માટે પણ ઘાતક સાબિત થઈ રહ્યું છે. વડોદરાની એમએસ યુનિવર્સિટીના ઝુઓલોજી ડિપાર્ટમેન્ટના પ્રાધ્યાપક અને વિદ્યાર્થીઓએ નર્મદા નદીની 200 જેટલી બોય અને લેવટા માછલીઓ પર સંશોધન કર્યું. 82% માછલીઓમાં 2 એમએમથી નાના પ્લાસ્ટિકના કણ અને દોરા જોવા મળ્યા. આ પ્લાસ્ટિકના કણ મુખ્યત્વે પેકેજિંગ, ચપ્પલ, બાંધકામના ઉત્પાદન માટે વપરાતા પોલિમરના હોવાનું બહાર આવ્યું. ઉપરાંત માછીમારો માટે ઉપયોગમાં લેવાતા જાળના ટુકડા અને અન્ય પ્લાસ્ટિકના કણ પણ મળી આવ્યા, જે જળચર પ્રાણીઓ માટે હાનિકારક છે. આ મુદ્દે પ્રોફેસરનું કહેવું છે કે આ માછલીઓ માનવી ખાય તો લાંબા ગાળે તેમના શરીર પર અસર થઈ શકે છે.
સરકારને જે ફિશરીઝ ડિપાર્ટમેન્ટ છે, ભારત સરકાર છે, એના તો વિવિધ યોજનાઓ ચાલે જ છે. પ્રદૂષણ નિયંત્રિત કરવા માટેના જાગૃતિના કાર્યક્રમો અને બધું તો ચાલી જ રહ્યું છે, પણ આપણે પણ સાથે સાથે એક જાગૃત નાગરિક તરીકે આપણે પણ પ્લાસ્ટિકનો ઉપયોગ ઓછો કરવો પડે. જેમ જેમ આપણે પ્લાસ્ટિકનો ઉપયોગ ઓછો કરતા જઈશું તેમ તેમ આ આપણે એને બચાવી શકશું વધારે ને વધારે પ્રમાણમાં. કેમ કે એ પ્લાસ્ટિક છે એ કોઈ દિવસ નાશ પામતું નથી, બરાબર છે? નાના નાના કણોમાં વિભાજિત થયા કરે છે. તો નાના નાના કણોમાં વિભાજિત થઈને માઇક્રોપ્લાસ્ટિક અને નેનો પ્લાસ્ટિકની અંદર એ કન્વર્ટ થાય છે. તો એ એકથી બીજા ઓર્ગેનિઝમ, જેમ કે માછલીનો આપણે ખાવા તરીકે ઉપયોગ કરીએ છીએ તો અત્યારે માછલીમાં છે, તો ભવિષ્યમાં એવી શક્યતાઓ પણ બની શકે. હાલ એના ઉપર સંશોધન ચાલી રહ્યું છે અને બીજા લોકો પણ એના ઉપર સંશોધન કરી રહ્યા છે, તો એવી શક્યતાઓ પણ મળી શકે કે માણસ માછલીમાંથી છે તો એ માણસમાં બી એ પ્લાસ્ટિકનું સ્થળાંતરણ થઈ શકે છે.